જય માતાજી, જય દ્વારકાધીશ. તો નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. આજે આપણને એક મિત્ર મળવા આવે છે, દશરથભાઈ. તો દશરથભાઈ ફોન આવ્યો તો કે અમે આવી છીએ, પાળિયાદ ગયા હતા, તો વેળાનાથના દર્શન કરવા અને વળતા રિટર્નમાં આવે છે, તો મળશું એમને. તો બન્યા રહેજો બ્લોગમાં. અને બીજું તો આપણે ખબર છે, ડેલી સર્વિસ આવે છે આપણે ખેતરનું, અને બહાર ગામ ગયા હોય તો બહાર ગામના બ્લોગ પણ મૂકવી છે. તો એવું કંઈક છે, તો જોવાનું ભૂલતા નહીં. એ આવો આવો દશરથભાઈ. તો દશરથભાઈ આવી ગયા છે આપણે અહીંયા. તો રામ રામ કરી લઈએ. તો જો દશરથભાઈ આવી ગયા છે, બેહો બેહો. તો આ દશરથભાઈ આવ્યા છે મળવા આપણને. તો કેમ છો દશરથભાઈ?
ચાલ જાઓ.
ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ સવાર સવારમાં આંટો મારવા. તો આંટો મારશું રચકામાં. તો આવો કંઈક રચકો થઈ ગયો છે. આ લસણનો ક્યારો છે, શીણા છે, જો શીણા છે અને રચકો છે. અને આપણે આ છે કૂવો પાણીનો, અને આ રચકો છે. તો રચકો તો સારો જ છે અત્યારે, તો કંઈ ઘટે નહીં એમાં. તો રચકો બહુ સારો થઈ ગયો છે, જો ચેવડો થઈ ગયો છે. અને ઓર કોઈ થોડોક નાનો છે એ થઈ જશે, ઝાકળ પડે છે એટલે વધે સારો. તો મોટો થઈ જશે થોડાક દીમાં, વાઢે એવો ખાલી અઠવાડિયું થઈ જાય એટલે વાટ પાડી દેવાનો છે. તો થઈ જશે કમ્પ્લેટ, પછી વાંધો નહીં, ખલ લેવા નહીં જવું પડે. અત્યારે તો જવું પડે છે. તો એવું કંઈક છે આમાં. ગલોડો લેતી આય.
લાયા.
હાલ
બોલો બોલો.
આજે ઓલું ગલુડું.
ખાઈ. બીજા ત્યાં ગયા.
જો લાડવો નાખે છે, ભૂકો ન કરી તોય કઈ નાખશે.
હું કોઈ નો કઈ કોઈ ખાઈ જાય.
હાલ
અલે અલે, ઈ તો ઉપર નથી થવું.
શું લઈ જાય છે તે?
ઈ લેંડું લઈ ગયું.
આમ વાહ, શેરીમાં હે કૂતરા ગલુડિયા નકરા.
ધરાઈ રહ્યું.
હજી ચાર અહીંયા ચાર અને બધું ઉપાડ લે.
ઓલી આવે તો થાય.
હાલ હાલ,
એ બધું હાલ, ઓલા બધા લેતા.
નાઈક નહીં નોખો કશા ઉપર.
એ ના ખાઈ જશે, ખાઈ જા હાલ. બસ ખાઓ, જો લાડવા ખાય છે અત્યારે શિયાળાના.
આજો ઘરે. ખાઈ જા. ઈ
હાલ
કોણ દેવું?
ભૂખી નથી.
બા, કોણ દે?
ભૂખી નથી જો ને.
કોણ દે?
હજુ નાખીને દાદા બે
ખાઈ ખાઈ લીધું અત્યારમાં.
બા, કોણ દે? હું ઓલો આ બધું ઓલો કોણ જતો
લેંડા ખા હેલું.
કે ક્યાં ના હતી લઈ ગયું મામા.
વૈખ્યા નથી એમાં, જો ને વૈખ્યા નથી એમાં, ન ખાય.
ઓલ કર ભૂખા હે, ઓલ કરી.
ગલુડા છે તો બધા નાખી દેવી આપણે લાડવા. હાલ નાખી દે, લાડવા ખાય છે.
ડાયરેક્ટ આ મુદ્દો ડાયરેક્ટ.
હમ એ મૂકી દે, વાંધો નહીં કોથળા.
હાલે
આલે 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 આલે.
આય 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 હાલે રાખ.
એ ના એમ નાઈ દો હટા. ક્યાં ભીખા હે. આ જો બચાવવા ભોળું. વાહ મારો મરી જાય.
હાલ આય ખાવા હાલ હાલ હાલ.
આયા ચડી ગઈ. આમ રહેતા પેલા આમ ખૂણા.
ઓલાને જગાડ.
ઈ નથી આવતું ઈ. આલે આલે
ભૂકો નહીં દે. જો લાડવા ખવડાવી હતા શિયાળાના.
આલે.
ઓલું ખાય છે મોટું, બસ
ખવડાવું.
લાય આયા નાખ.
આલે
હા
આલે
આખો નહીં, આ ભૂકો નાખી દે.
આલે. એ તું આ આમ તો આ કરતી છે.
કુતરા ગલુડિયા આયા.
હાલ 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 હાલ
કઈ ના રહ્યો જ્યાં.
હાલ હાલ
અરે ઓલો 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 જો એને ખાતું.
હમણાં ખાય છે. હાલ હાલ હાલ
એને એમ કે પકડે છે.
ખાઈ જા ખાઈ જા.
હમણાં કઈ જાય છે.
હુડ
કૂતરાના હ્યા ખાતા નહીં પાછા.
હુડ. કેમ ના હટતું? ઓલા નહીં ખાઈ. ખાઈ જા ભાઈ. હાલ
ઓલા આપણે પાછા એક જતો
ઉપર ગોળા ઊભી છે.
હાલ હાલ હાલ
એમ તો કઈ નથી
હાલ.
નહીં આવે.
હુડ હુડ.
ઉડ ઉડ ના આવતું ઓલું તે.
હાલ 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 હાલ.
હવે વિડીયો શૂટિંગ ચાલુ
અરે ગાય.
છે. ત્યાં કે રાતો રહી આવશે. વિડુ વિડુ અને આને પકડ તો ઘડીક મને ખંજોળ આવે.
જો જો.
હાલ. કૂતરાના
અહીંયા ઓલા નાઈ દો, જો ઓલું
ભાઈને કેટલી છે આ બધું ઉતાર. તો જો આવું છે રચકો, અને આપણે આવી ગયા છીએ સવાર સવારમાં ખેતરે. તો આટો મારવી છીએ અત્યારે, કેમ કે જોવા આવવું પડે સવારમાં, ઢોરા બોરા નથી આવ્યા ને એ માટે. તો સરસ મજાનું રચકો થઈ ગયો છે, રાજગરો છે, ચણા છે, તો ચણા પણ થઈ ગયા છે. તો આવજો બધા મિત્રો, જ ખાવા ચણા થાય એટલે તો બનાવશું ચણાનું શાક. તો ચાલો હવે આટો મારી લેવી. તો મૂળા પણ થઈ ગયા છે.
તો એન કોઈ તો આ સારો વાઢેવો થઈ ગયો છે, ધાણા પણ થઈ ગયા છે. અને આજે ઝાકળ પણ વધુ પડ્યો છે, જેમ કે દરરોજ વાદળા હતા એટલે બહુ ઝાકળ નહોતો, આજ તો ઝાકળ પણ છે. જો આ ધાણાનો ક્યારો છે અને ધાણા પણ સારા જ છે. જો આ મૂળો છે, તો મૂળો પણ થઈ ગયો છે. જો તો મૂળો છે, ધાણા છે, બધું થઈ ગયું છે. તો હવે આપણે જઈએ ઘરે અને પછી જઈશું ખલ લેવા. તો આજનો બ્લોગ કંઈક આવો બનશે ખેતરનો, જેમ કે બહાર તો જઈ ગયા નથી એટલે. તો ચાલો મિત્રો આવજો. જો આ મેથી વાંહી છાંટી તો મોટી થઈ જઈ છે. તો અને જાહેરમાં થોડીક એવી ચિત્રી આવી જાય છે. આ ઘઉં છે અને કપા હવે ફાટતો જાય છે, જો દેખાય છે અઠવાડિયા વાળો ફાટી જશે બધો. અને એટલો કાઢીને જો એટલી હાઠિયું કાઢી ત્યાં આમાંય કપા હતો ભાઈ, રચકો કર્યો હતો. તો આવી રીતે છે. આ ફરતો ફરતો આંટો મારી લીધો રચકા ફરતો. હવે વાટ આવશે એટલે ચાલુ રહેશે, ઢોરાનું રડશે. તો અને હવે પાણી પાવું પડશે એટલે એકાદું પાઈ દઈશું. અને લાગત જો મૂળા છે તો મૂળા નાખ્યા છે. અને આ છે રાજગરો, રાજગરો છે ને પાળા પાળા જો સીણાય છે પાછા. જો આ સીણા છે, પાળા પાળા સીણા પણ નાખ્યા છે. અને આ એક ક્યારો મકાઈનો છે પણ બહુ પારો હોઈ ગયો છે. અને પહેલાં પીળી હતી, અત્યારે લીલી થઈ ગઈ મકાઈ હતી. અને આ થોડાક સીણા નાખ્યા જો આવું છે સીણાનું કામ થઈ જશે. પોપટા થોડાક એકાદ શાક થાય એવા. અને આ લસણ, ડુંગળી લસણ છે, તો થોડાક ડુંગળી લસણ થઈ જશે. રખ્યા નાખી અને આ ખડ જે કાઢવાની બાકી છે ને થોડીક ગોળી નાખશું, ગોળીને પછી થઈ જશે તૈયાર. આટો મારવા એક શું પાછી હે
મેથી જો થઈ જઈ, અસલ થઈ જઈ મેથી.
કેવી થઈ મેથી? એવું
આ મૂળા જો.
તે મૂળા તો હોય જ તે ને, મૂળા હે બધું થયું. તો આપણે જઈએ દશરથભાઈ મૂકવા આવે, દશરથભાઈ જાય છે. તો કેવો લાગ્યો બ્લોગ મિત્રો જણાવી દેજો તમને. અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો અને કોમેન્ટમાં જણાવજો. તો ચાલો આવજો, બાય બાય, નેક્સ્ટ ટાઈમ.